ભોલી ભાલી દીકરીઓ, અને એ દીકરીઓ જેના મનમાં પ્રેમ એ સૌથી પવિત્ર વ્યવહાર તરીકે ઓળખતી હોય, એવી ભોલી ભાલી દીકરીઓને ષડયંત્ર રૂપી ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવે, એની સામે પોલીસ લાલ આંખ જ નહીં. મારા રાજ્યની કોઈ ભોલી ભાલી દીકરી પર કોઈ સલીમ સુરેશ બનીને પ્રેમનો ખિલવાડ કરે તો એને છોડી દેવામાં નહીં જ આવે, એની ઉપર ગંભીરતા કે જો ઓવૈસી પોતાના ધર્મ માટે કહી શકે, જો એ એના ધર્મની રક્ષા માટે વિષયો મૂકી શકે, તો હું તો મારા રાજ્યની ભોલી ભાલી દીકરીઓના રક્ષણ માટે. આ દેશમાં ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં આ ગૌ હત્યારાઓને માત્ર પકડવા પૂરતું જ નહીં, મોટી મોટી વાતોમાં નહીં, પરંતુ હું છાતી ઠોકીને કહું છું કે આ દેશમાં એક બી રાજ્ય એવું નહીં હશે કે જેને એક વર્ષમાં 16 ગૌ હત્યારાઓને સજા કરાવડાવી. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રહે. દ્વારકા નગરી હોય, હર્ષદ માતા મંદિર હોય, કચ્છ હોય કે સોમનાથનો મારા દાદાની એ ધરતી હોય, આ તમામ જગ્યાઓ પર નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ. સાહેબ, ખાલી આંકડો નિકાલ લેજો કે છેલ્લા 2 વર્ષની અંદર આ કેટલાય દરિયા કિનારાઓ પર કબજો જમાવી લીધેલા લોકો, કચ્છમાં તો એક જ જિલ્લાની અંદર 2000 એકર જગ્યાઓનો કબજો ખાલી કરાવવામાં આવ્યો. સરકારી પોર્ટની જગ્યા પર અવૈધ બાંધકામ કરીને ડ્રગ્સનો વેપાર કરતા લોકોનો સફાયો કરવામાં ગુજરાત સરકારને સફળતા પ્રાપ્ત થઈ. અવૈધ બાંધકામ છે ત્યાં ભૂપેન્દ્રભાઈ પટેલનું.